નિમિષાબેન છે મારું નામ. મારા ભાઈ ભાભીના અંદર અંદર ઝઘડો થયેલો હતો. હવે એવું પગલું ભરી દીધું છે, એવું પગલું ભરવાનું નહીં, બચ્ચાઓ રખડી જાય.
તમારા ભાઈનું નામ શું?
જીતેશભાઈ છે મારા ભાઈનું નામ.
એમનું રહેવાનું ક્યાં?
ઈચ્છા ડોશીની વાડીમાં રહી છે, રુસ્તમપરામાં.
કેટલા વર્ષ તેમની ઉંમર હતી?
પાંત્રીસ વર્ષની છે.
એમને બાળકો કે કેટલા છે?
બે છોકરી છે, એક પંદર વર્ષની છે, એક બાર વર્ષની છે.
એમને શું શું આ શું પગલું ભરેલું તમારા ભાઈએ?
એ ભાભી બે જણનો ઝઘડો થયો, ભાભી એ ફિનાઈ પી લીધી, ભાઈએ તાપીએ ભૂસકો મારી દીધો.
તો તમારા ભાઈની બોડી કેવી રીતે મળી?
એ અમે રાતના તો બહુ શોર્ટ કરી, મળી તો નહીં જ અમને. પછી કાવડિયા તો આવ્યા હોય ત્રણ વાગે, તેમને પેલી બોડી પર પુટલું જેવું દેખાયું, એટલે એ લોકોએ પછી ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો, એટલે એમને બહાર કાઢ્યા ત્યાંથી. પછી અમારી પર ફોન આવ્યો ત્રણ વાગે, ત્યાં ભાઈ મળી, બોડી મળી છે, તમે જોઈ જઈએ આવીને.
ભાઈ શું કામ કરે?
જરી કામ કરતે હતા.
કેટલા વર્ષો?
આમ તો અમારે પહેલેથી અમારો જરીનો જ ધંધો છે.
ને બેને બેન સાથે દવા, બેન બી દવા પી લીધી તો શું હતું બેનને શું?
એ બે બે ઘરવાળા એ લોકોને મેટરમાં કઈ ઝઘડો થયો હશે ફરવા જવા માટે, એ ભાઈ જ્યાં ડ્રિંક કરીને એ ભાઈ ના કીધું તે ના મારે નથી જવું.
ફરવા જવાનું. તો બેને ના પાડી કે બેન નહીં આવવાનું.
તે પછી કઈ બે ની ઝઘડો થયો, તેમાં ભાભી એ ફિનાઈ પી લીધી ને એ ભાઈ તાપીએ ચાલ્યા ગયા.
કેટલા ભાઈ બહેન છો તમે?
એક ભાઈ ને એક બેન છું મેં.
તમારા મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા પણ નથી.
નહીં, બહુ વખતના મરી ગયા.
આવા દિવસોમાં પંદર દિવસ પછી રક્ષાબંધન છે, તો બેન ભાઈને કેટલું યાદ?
શું કરવાનું ભાઈ, શું કરવાનું?
એક ને એક મારો ભાઈ છે.
એમને તો છોડતો નહીં બોલ, અમારા ફોઈઓને પણ બોલાવ્યા.
એને ના કે તો પણ મને બોલાવે. એ લોકોની પાસે પૈસા પણ ભાભા હોય તો પણ બોલાવે મને. એક ને મારા ભાઈનો સહારો હતો, એ પણ ચાલ્યો ગયો.
છોકરી કેટલું નિભાવતી ભાઈનું.